સમગ્ર ભારતના આઠ શાસ્ત્રીય નૃત્યોમાંનું એક કથક નૃત્ય છે, જેને ગાયન અને વાદ્ય સાથે રજૂ કરવું ઘણું મુશ્કેલ હોય છે. ત્યારે અમદાવાદના શીલજ વિસ્તારમાં રહેતા 41 વર્ષીય ધ્વનિબેને આ કલા વારસામાં મળી છે અને આજે તેઓ ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દુનિયાભરમાં કથક નૃત્યકાર તરીકેની નામના ધરાવે છે.
મારું નામ ધ્વનિ ઇમેન્યુઅલ છે અને મેં મારું બેચલર્સ અને માસ્ટર્સ પરફોર્મિંગ આર્ટ્સમાં કર્યું છે, જેમાં મેં કથકમાં સ્પેશિયલાઇઝ કર્યું છે અને આજે પણ હું સંગીત અને નૃત્ય ક્ષેત્રે કાર્યરત છું. My dance and music education, it started much before my birth, I would say. ઘરમાં મારો સંગીતનો માહોલ હતો જ. અમે લોકો સ્કૂલથી છૂટીએ અને પછી ડાન્સ ક્લાસમાં અમને લઈ જવામાં આવે અને અમને મ્યુઝિક ક્લાસમાં લઈ જવામાં આવે અને ત્યારથી જ, સ્કૂલ ટાઈમથી જ આ ફોર્મલ ટ્રેનિંગ ચાલુ થઈ ગઈ હતી. ડાન્સ ક્લાસથી અમે લોકો છૂટીએ એ પછી અમને લોકોને યાદ છે કે અમે લોકો સીધા સ્ટુડિયો જતા હતા. સ્ટુડિયોની અંદર જ પપ્પાના રેકોર્ડિંગ ચાલતા હોય અને અમે ત્યાં જ સૂઈ જઈએ અને ત્યાં જ ખાઈએ અને પછી રાત્રે ક્યારે અમને ઘરે લઈ જવામાં આવ્યા હોય અમને ખબર પણ ના હોય અને પછી સવારે ઉઠીને સ્કૂલ જઈએ. એટલે આ જ માહોલ હતો. સ્કૂલ ના હોય ત્યારે પપ્પાના સવારથી એમનું ટ્રેનિંગ સેશન્સ એમના ચાલતા હોય, એટલે ઘર હંમેશા એમના શિષ્યોથી ભરેલું રહેતું હતું.
વધુમાં તેમના પિતા ઇમુ દેસાઈ એક મેન્ડોલિન વાદક છે. તેમની માતા મમતા દેસાઈ એક સિંગર અને ફોક ડાન્સર હતા. આ સાથે તેમના ભાઈ હૃદય દેસાઈ પણ એક સરોદ વાદક છે. તેથી તેમને આ કલા વારસામાં મળી હોય એમ કહી શકાય.
એટલે સંગીતનો અને નૃત્યનો જે સંસ્કાર છે એ ગળથુથીમાં જ મળ્યો છે. સ્કૂલ ડેઝમાં મને મારા મમ્મીએ ઇલાક્ષી ઠાકોર, જે મારા ગુરુ, ફર્સ્ટ ડાન્સ ગુરુ, અને એમના દીકરા ચંદન ઠાકોર, એમની પાસે મને ભરતનાટ્યમ શીખવા માટે મને મોકલી અને એમની સાથે જ હું ભરતનાટ્યમ શીખી એમની પાસે અને એમની સાથે જ એમના ટ્રુપમાં પરફોર્મ કરવા માંડી હતી. એ વખતે સ્કૂલ ટાઈમમાં મને બહુ એવું હતું કે હું સિંગર બનું, ક્લાસિકલ વોકલિસ્ટ હું બનું અને પણ something happened and then I lost my voice. એટલે વધારે એ પછી મારું વધારે રુચિ મારી નૃત્ય તરફ વધી ગઈ અને સ્કૂલ પછી મેં કોલેજમાં પણ પરફોર્મન્સીસ કન્ટિન્યુ કર્યા.
એક વખત એવો આવ્યો કે પપ્પાએ જોયું કે હવે I am getting more serious and serious in dance, એટલે એમણે મને કહ્યું કે બેટા, તું આવી અને જો કે ડાન્સની સાથે મ્યુઝિક કઈ રીતે બને છે, તો ભવિષ્યમાં જ્યારે તારા કોઈ પ્રોડક્શન્સ હશે તો તને ખ્યાલ આવશે કે કઈ રીતે ડાન્સની સાથે મ્યુઝિક કમ્પોઝ થઈ શકે છે. તો એ કારણે એ મને એમના કદમમાં જે કુમુદિની લાખિયાજીની જે ડાન્સ ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં એક રિહર્સલ જોવા માટે મને ત્યાં લઈ ગયા અને લઈ ગયા એ પછી હું, that was the first time જ્યારે હું મારા ગુરુ કુમુદિનીજીને હું મળી અને કુમીબેને ફક્ત એક જ પ્રશ્ન મને પૂછ્યો કે જો ઘરમાં નોર્થ ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિકનો માહોલ છે તો તારે South Indian style of dance કેમ કરવો છે? અને એ વાત મને ક્યાંક અડી ગઈ અને પછી then there was no looking back. હું કુમીબેનની પાસે જ કથકની તાલીમ લેવા માંડી અને આજે પણ હું એમને મારા ગુરુ તરીકે પૂજું છું. જે પણ મારી પાસે કથકનો સંસ્કાર છે, હું પૂજ્ય કુમુદિની લાખિયાજીની ઋણી છું.
અત્યાર સુધીમાં તેઓ ભારત સહિત અનેક યુરોપિયન દેશો જેવા કે જર્મની, પોલેન્ડ જેવા દેશોમાં 500થી પણ વધુ કથક પરફોર્મન્સ આપી ચૂક્યા છે.
Yes, so talking about my journey, કદમમાં જ્યારે જર્ની મારી ચાલુ થઈ 2006માં, સૌથી પહેલો મને ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીનો અવોર્ડ મળ્યો કલકે કલાકાર અને પછી best Gujarati glamorous female dancer અને હમણાં રિસન્ટલી પ્રાઇડ ઓફ ઇન્ડિયાનો બીજેપી ગવર્મેન્ટમાં મને અવોર્ડ મળ્યો છે. અને એ ઉપરાંત આઈસીસીઆર, સંગીત નાટક અકાદમી વગેરે જગ્યાએ ગુરુ ઈશિરા મૌલિક સાથે અને ગુરુ શ્રી કુમુદિનીજી સાથે પણ મેં પરફોર્મ કર્યું છે in India and in European countries as well. શિષ્યોને એટલું જ કહી શકાય કે શાસ્ત્રીય નૃત્ય અને સંગીતનો પર્પઝ એ બિયોન્ડ એન્ટરટેનમેન્ટ છે. એનો પર્પઝ એ ચોક્કસપણે આધ્યાત્મિક છે.